મિત્રો, સ્વાગત છે આપણા ફર્સ્ટ વિડીયોની અંદર. આજ આપણો પહેલો બ્લોગ છે. આજ આપણે પૂગી જશે નવી વાડી. તો આ તમારી નવી વાડી છે અમારે.
હાય દોસ્તો, પેલા વિડીયોમાં કઈ ભાઈ ખહેડ હુસતી ને એટલે એમ કેમેરો થોડોક ભાઈ મોબાઈલ આપો. હવે મિત્રો, હું ઉતારું છું નળિયા નળિયા.
આપણે ભાઈ ઉતરવા માંડ્યા છે નળિયા, કારણ કે આ ઝૂંપડી બધી સાફ કરવાની છે. અહીંયા આપણે બનાવવાનું છે રહેણાંક ઝૂંપડું બનાવવાનું છે.
હા ભાઈ, આપણા ભાઈ ભાઈથી મોબાઈલ લીધું અમે. પેલા થોડાક ઝટિયા હરખા નાખી. આ ભાઈ જો એક ઓડી છે, આ જૂની છે, કઈ વાવાઝોડામાં કાંઈ પડી નથી. ને જો આ બધું કાટ છે, બધું કાટ જ છે આમાં, કારણ કે જૂનવાળી કાટ જ કહેવાય. ગુંદી રડે છે ભાઈ. તો આ પાછળનું બધું લેવાનું છે. પાછળનું નળિયા હું તો હું પાછળ મેકતો, એટલે આપણે ભાઈ નળિયા પાછળ બધે ઓલા થતા હોય છે ના, હું મેકતો હતો. જો ભાઈ, અહીંથી એટલે નળિયા ઉતારી લીધા. હવે ઓલું નળિયું કેમ રહ્યું? જો પડે એમ જ છે. જો ને આપણે ભાઈ જો આમરા એ બધા ડૂસો કાઢા છે. અહીંયા બનાવવાનું છે ભાઈ રહેવાનું પાછું. આ જો ભાઈ, કંઈક જૂનું છે, પહેલાંનું, કેટલા વર્ષનું એ ખબર નહીં ભાઈ, લાકડાનું છે. પછી તમને બતાવી દે. હાલો ભાઈ, વાંધો નહીં, બન્યા રહીજો. હાલો મિત્રો, ઓલું કામ તો આપણે કરી દીધું બેન. જો અહીંયા સામે વિકતા, આ ઓરડીની પાછળ વિકતા, આ ઓરડીની પાછળ ના કરી દીધું બેન, કારણ કે હવે આપણે કર્યું છે આ સાઈડ ઝૂંપડું બનાવવાનું ચાલુ. હવે ના નસ બનાવવું, હવે બનાવીએ આપણે અહીંયા. આપણે ભાઈ આમાં ખડા ખડા છે, હું ગાળું છું અહીંયા, કારણ કે મારું મોઢું નહીં બતાય, કારણ કે મધની માઇક આગળ કવડી ગયા રહી. અહીં બેઠો બેઠો ગાળતો ખાડો જેમ બને એમ કભળતો થાય છે. ને આપણા ભાઈ જો અહીંયા ગાળા છે, એટલો ઊંડો ખાડો કરી નાખો, તમને બતાય તો ન બતાય. આ સાઈડનું કામ કરી દીધું બેન, કે ના હતી બેક વધારે બેક જૂનું છે આ મકાન, સ્પેશિયલ ગારાની ઈંટુનું બનાવેલું. પેલા ભાઈ આવું જ હતું. આ નળિયા અહીંયા મિત્રો, હું ઉતરતો હું નળિયા, એટલે અહીંથી કરી દીધું આપણે કામ બેન. જોવાયનું આનું કરતાં પણ આ કરી દીધું બેન, કારણ કે બહુ જાજુ જૂનું છે. આ ભાઈ જૂનો કવો મળી ભાઈ. હવે કામ કરવા પાછા બના રહીજો. ખાડા બાડા થઈ જાય ભાઈ, ધાંભલિયું બાંભલિયું ખોડાઈ જાય. એ પહેલાં મળી કે પછી મળી જાય. અમારા ભાઈ આમ બે ગયા પી લઈએ હવે આપણે પાણી પાણી. બના રહીજો. હાલો મિત્રો, આજ છે દિવસ બીજો, કારણ કે આપણે ઝૂંપડું બનાવતા એનો દિવસ બીજો છે. આપણા ભાઈ આપણી પાછળ છે, તો હું બાસકા પર બેઠો છું. એટલું કામ થયું છે પૂરું દી. આ પેઢી છે આ નિરણ અત્યારમાં હારતા હા, એટલે ઉતરવાનો ટાઈમ રો નહીં. આને બે ખોરીને પછી આમાં નાખવાની છે, ઝૂંપડું બની રાખવું.
હજી તો આ સાઈડ પડી. હવે કરશું ભાઈ આ બનાવવાનું કામ ચાલુ, કારણ કે ટેન્ક તો કઈ ખબર નહીં. ભાઈ, ટેન્ક ભાડું કે ને ભાડું? મને એને ખબર મેં કેમ મેં કોઈ. ભાઈ, ફૂલ વિડીયો આવે ન આવે કઈ નક્કી નહીં, ટેન્ક જડશે તો આવશે. હલો ભાઈ, હવે કરી દઈએ આપણે કામ ચાલુ. સામાન જો હજી બધો એમનો પીડો, કારણ કે વરસાદની આગાહી છે. આ લઈ લીધું ભાઈ આપણે દાંતડવું. હાલો, મળીએ હવે કામ ચાલુ કરવા. અપડેટ તમને દેતા રહીશું. ભાઈ, ભાઈએ ગોઈતું ટેન્ક, તે જો મળી ગયું દુરુભાઈ પાસે. તો હવે હું લેતો આવું. મળી ગયું ભાઈ ટેન્ક, ટેન્ક મળી ગયું, ટેન્ક મળી ગયું, ટેન્ક ટેન્ક. હાલો ભાઈ, આવી ગયું આપણું ટેન્ક. વિડીયો હવે મેકી સીધો જોવા અહીંયા. અહીંયા મેકી ટેન્ક એટલે આમનું શૂટ થાય, એટલે ફૂલ વિડીયો આવશે મિત્રો, પણ થોડોક જ આવશે, કારણ કે હજી વિડીયો ભેગા કરવાનો છે. બે બે ત્રણ દિવસે એક બ્લોગ બનાવવાનો છે, એટલે બના રહેજો મિત્રો. હેલો મિત્રો, હવે ફાઇનલી ફાઇનલી આવી ગયો છે ઝૂંપડું બનાવવાનો ટાઈમ, કારણ કે નીર નાખવા માટે. તો આપણા ભાઈ નાખે છે નિરણ. આ રીતે તો બનાવવાનું છે. આ રીતે આમ બનાવતું જવાનું છે, આમ પાથરતી જવાનું છે, પછી અહીં બાંધતી જવાની દોરી. જો અહીં કેમ બંધાણી, આ રીતે બધી દોરી લાઈનમાં બાંધી દેવાની એક વાહડે. હવે એક આવશે આ વાહડે બાંધવામાં, આ વાહડે, પછી પાછી એક આ વાહડે આવશે. ત્રણ ભાગ લઈશું ત્યાં બંધાઈ જાય છે. અહીંયા છે, અહીંયા ફોરવાનું કામ હાલે છે. પડી છે ભાઈ, બે જ માથે. બના રહેજો વિડીયોમાં. હવે કરું છું ફૂલ વિડીયો, જોતા રહેજો.
હલો મિત્રો, ફાઇનલી હવે થઈ ગયા છે આપણે બપોર. બપોર અહીંયા જો કરી નાખ્યું એટલું કમ્પ્લીટ. જો કેમ પણ અત્યારે તમને એમ લાગે આ તો ખાલી ખાલા ખાલા નીકળ્યા છે, હજી તો ભાઈ બાકી છે. જો હા બાકી છે, હજી આમાં બાકી છે કામકાજ. તમને બધાને ખાલા બતાવી છે, હજી ખાલા તમને પછી જો ઝૂંપડું હરખું આખું બની જાય પછી કેવું મસ્ત લાગે એ હું તમને. આપણા ભાઈ પૂરો પહેરે છે બૂટ. હાલો ભાઈ, ફાઇનલી મિત્રો આપણું ઝૂંપડું બની ગયું છે, થઈ ગયું છે કમ્પ્લીટ. હાવ કમ્પ્લીટ નહીં થયું, કામ અધૂરું છે. હું જો અહીંયા ભરું છું ખપાળિયા ખપાળિયા ડૂસો બધો કચરો, ઉપર કાગળ નાખવાનો બાકી છે. આખું ઝૂંપડું તમારે કમ્પ્લીટ થઈ જાય એ તમને બતાવ્યું. એ આવશે ભાઈ વિડીયો બીજો પાર્ટ 2માં, કારણ કે કોમેન્ટ કરી દેજો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા એક વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.